દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાય, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે સવારમાં હાલે સા, હું ભીહું દોવે ને આવી ને વાહિંદાની એક રેકડી બાકી હે, પાણી ચાલુ કર્યા હતા. આજે અમારા મહેમાન હે, બે દી થયા મહેમાન તા બે મારીઓ આવ્યો ને મારી માં રોકાવા આવ્યા. તે કાલે તો Aayush ને એ બધા આવ્યા હતા ને આખો દી મહેમાનમાં ને મહેમાનમાં વયો ગયો. કાલે કંઈ મેં વીડિયો નતો લીધો. કારીન મા દીકરો ને વિરમ ને એ પણ બધા આવ્યા હતા. અને પાછા મારા મા ને મારા બાપુ ને એ બધા હતા અને મારા મામા ને બધા આવ્યા હતા. અને Aayush ની હોસ્ટેલથી ભીમસીભાઈ, Aayush અને શ્રવણજી એ ત્રણેય આવ્યા હતા. અને શ્રવણજીની વાડીએ આવવું હતું ને શ્રવણજી સારું આવ્યા તે પગલાં કરે ગયા અમારે ઘેર. અમે પણ બહુ જ નારાજી થયા અને બહુ ગમ્યું. ને મારી મા ને મારી આઈ ને બધાય રોકાવા આવ્યા તે એ પણ મજા આવી કે બધાય હગાવાલા આવે તે ભેગા થઈ બેસીએ ઉઠીએ અને મજા આવે. આ હે ને Aayush ને નવરાત્રિમાં રહ્યો તે ઓલું કરવાનું હે, સણો પહેરવાનું હે ને એ કાંક રમવા જવાનું હે, સણો ને પહેરે તે ખંભાળીએ લગભગ કહેતા હતા કે રમવા જવાનું હે એ તે એવા હાટું મારી માએ સણામાં તૈયારી કરી દઈએ. માં સીતારામ કરે મારી મા બધાઈને. ને નાડી નાખવા મૂંઝાણી Aayush ને કે ત્યાં નહીં આવડે એ ન કરતા એ તાર ને તાર પહેરવો હોય તારા જણી સીધી નાખી દે, પણ છોકરાઓને ન આવડે તે તૈયાર કરી દઈએ. અને ફીટીયો અમારા ઘેર મારા ભાઈનો લગભગ પડ્યો હોય જ ફીટીયો ત્યાં, તે ફીટીયો મોકલાવી દી હું, એ નાખે લે તાર દોરીમાં તે. ને મારી આઈ પૂજા કરવા ગયા હતા, ઉઠે ને એક ફેરે તો પ્રાર્થના અમારે આખા ઘરની કરવાની હોય, બધાય પૂજા કરે ને એમાં ઉઠે
હા, પૂજા તો બધી
ને આકોર મારે આઈ આવે. આ મારી માની મા હે અને આ મારી માની મોહી હે. કાયમ ભેર્યું થાય. હાલો દાદી, સા પીવા. દાદી આકોર ફરિયું વારવા આવે ગા. અમારી દાદી કાયમ વિડીયામાં આવે. કઈ દાદી?
હમણાં તો સારું હોય.
ઓય હા, ના ઓરીએ ને.
તો?
હા.
તો આવી ને પછી હું પાછા
ઓરીએ તો ભાવ ને અમે હાંજે આવતા હતા તો અધૂરા તમારે વેકરી નહીં લપટાણ.
હા. પછી
બાપુ કે નીકળ્યા હે નહીં કે ના લપટાણ બહુ હે, પણ ફીરે નડપ નથી.
પછી હા,
મા મારી માની માં થોડોક લઈ લે.
ના ના.
અમે આગળ જ પીએ ને જ બેઠા. ના, મેં તો આગળ જ પીધું આઈ.
કોઈ ઉઠ્યું જ નથી રાતે ડોહ્યું તા.
<laughs>
એકેય નથી ઉઠ્યું આજ.
કેટલા 1-1.5 વાગે હુતી હોય હે, વાતું કર્યું, વાતું કર્યું ને. હા માં, 11:30 વાગે તો હું ઘરમાં ગઈ તો મને તો 1:30 વાગ્યા સુધી નીંદર જ ન આવે.
પછી મોર તો હું હુવે રહી. આ તારી વાત કરતી હતી.
હા.
તમે જ વહેલા હુવે રહ્યા.
ને હું કરતી હતી લીલ હુવે.
હા, એ તો કાં હું તો હુવે રહી.
હુતી હોય.
હું તો બધાની મોર હુવે રહી.
કાલે આઈ વાતું.
મને આવી જાય પછી કીની કાં વાત કરી કે મગજમાં નથી રહેતું, હો.
ફોન ના દે.
હા.
ફોન પડાઈ જાય ત્યારે હુવે જાય.
હુવે જાય, હા.
હા, ફોન હાથમાં હોય જોતી હોય.
આ અમારો ટ્રેડિશનલ ડ્રેસ છે, એટલે Aayush ને પહેરવાનો હે, તો મારા મા બધું તૈયાર કરી દે. આજ મારા બાપુ ભાણવા જવાની હતી કે ફીટીયો જોવેલા ન કરી કે મગવેલા. મેં કહ્યું હે માં, ભાઈનો ફીટીયો હે ને એ એની જ છે, એને કોઈ કંઈ હિવરાવ્યું કંઈ નહીં, તે Aayush ની ખાલી હે ને ઓલામાં કાંઈ આવે છે હે.
ભાઈનો ફીટીયો એટલા સુધી નહીં હોય, કોક લઈ ગયું છે.
કોઈ નથી લઈ ગયું. પોલકું કોઈ મણી હિવરાવવાનું કહેતી હતી, મેં કહ્યું મારે એવું કોઈ રાતી હાડી ભેગું જાય નહીં, માં મારે પોલકું એ નથી હિવરાવું લગભગ હે.
કઈ વાંધો નહીં, પહેરાવા દે તો કાંઈ ના હોય,
એ તો કાંઈ ના હોય.
હા, હા.
પોલકા હિવરાવ નાખે પછી ના. છોકરીઓ તે હિવરાવે.
ખમીસ જો તમારે થેરી હે ને, લગભગ મણી થાય કે થેતરી હે.
નકર વિચારનું ઈ ખબર.
ના રે ના, જે થેરી હે.
થેરી હે ને?
હા.
વિચારી હે ધોરણ પૂરા.
થેરી હે.
હા.
આ પછી એમ જઈવી જ નહીં કે તમે મિતાની કોકને ઓલા કરી.
આ એક ફેરે જ ઈણાથી પહેરા હે.
પરવા હિવરાવે.
હા, ના, એ પછી પરવાણ બાપુનો એને થેરી હે.
પરવાની થેરી હો.
આ અવારકું આ પહેરેલી પરવાણ પપ્પાનો હે ને, એ Aayush થેરી હે ને પપ્પાની આ પગી પીનીથી ને જ સડતો.
હા, તો હાલી ગઈ.
તે ઈ મી અસલ ધોવે ને હવે એને દેવાનો હે વા ખાલી પારસીમાં.
નકર એક ફેર ધોબીએ દે દેવાય.
હા, તે ધોબી દે ને ને જ પછી ઓલા દાગા પડ્યા અમુક.
હા, તો થેરી હે. હા, તો થેરી હે. તો હિવરાવાય નહીં એવું.
હા, એ પછી હાવ મોટો થઈ જાય ને તાર પછી હિવરાઈ હું બે બાપ દીકરાની તાર હિવરાવલી હું. પાંડાવદર જ ઓલા પાંડાવદરના જ છે. આ ખમીસ પાંડાવદરનું હે ને સણો. હા, ઓલો વિરણનો ઉતો ઈ આણી અટાણ સુધી આયલો, એ જયવીર પાસે એને માં પેલા જોઈએ વા મેર સંમેલન હતું તે તમે મોકલાવ્યો હતો વિરણનો.
હા.
ઈ પછી ટૂંકો થયો, જયવીર ને કાંઈ આવ્યો હતો. આ તો પછી ટૂંકા થઈ જાય કે આ થોડા લુગડા કાયમ ફેર.
મયુરના હતા ઈ આ વિશાલ.
હા. હા.
વિશાલ પાસેથી પાછા રાહુલ પાસે ગયા.
હા, હા.
તો
તે અમારે લુગડાનું ઈ જ થાય.
હા.
હા.
રાહુલ દીધા. રાહુલ અરખું
આણી પછી હે ને મિતાની નો જયવીરની તો કાં હરખે હરખા થાય.
હા, હા.
એને ચાલે એકાબીજાને હાલતા.
પછી જયવીર પાસે ટૂંકા થાય ને એ પાછા આરુષની હાલે.
હા, આરુષની હાલે.
હા, રાજુના આરુષની હે ને એ હાલે.
બરાબર. એ, અહીં જો.
એ ટીકુ, આ લાલ દોઢી આપા, એ પૈસા, એ પૈસા આપા, હાલ પૈસા આપા. બોલો ને. હા.
એને
તો આને
જો મારી મા ને મારી આઈ બે ભાગી તે અમારા વાડિયા પાસે જ હે, હાલે ને વયું જાહે. હે મારી માં ઈ કે આમાં ભીહું ન નાખતી માં, આમાં ન નાખાય.
હા, તારે વટ્યું માન જો તો કેટલી બેઠી, કેટલી ઊભી.
એવું નથી નાખવ્યું બસ એટલું.
કાલે હે ને મારી માં મારી એક ભીં દોવા આવી હતી, માં કે કેવી લાગી તુણી.
હું નાખું તો મૂકે હું કેટલા વર્ષ દોયું જ ને
ખેડ ન ફૂટી.
હા,
એવું દોવાય.
ન દોવાય, ન દોવાય, અખતરો કરવા જવાય નહીં.
એ કે
પી જાય રહી તો હેડ ન ફૂટે.
આખી ગરમીમાં રેબ જેબ થઈ ગઈ.
પરવે ભીંજાઈ ગઈ.
ઓ
મારે તો અખતરો કરવો પાછી આવવાની.
અમારે ડોહી આવી ખવ હેરું, અમારે ડોહી આવે.
એ તમારી ડોહી તું આવી ને તી, તું તારી દીકરી પાસે એમાં તમે આટો દેવા આવ્યા ને તી, ઈ પણ એની દીકરી પાસે આવી.
અમારે ડોહી વાહે આવે, અમારે ડોહી વાહે આવે. લે આ તમારે આવી ઘરાકી મારે.
આ અડધો નહીં.
હા
હા, એ બસ હમણાં ને હમણાં તો બહુ જ ફેર છે.
હું નોરતા પછી આવી. હા, એ નોરતા પછી હમણાં તો રવિવારની ન્યા ભેરી થયું, પછી શુક્રવારની આ ભેરી થયું.
હા, હવે તો હા, કાલે રવિવાર હે જ આટલું થાય.
હજી તો હા, રવિવાર આવી છે ભાઉ.
હા હા.
હા, આઈ આવજો.
મારે તો કેદું હાલવાનું હતું.
હા, મંજોઈને જવાનું તોયમાં જો આમાં ઉઘડે પડ્યા હતી પાંડવેલના ફૂલ મલકના. હાલો આવજો. જો તો મારી માં, મારી આઈ, મારી બીજી આઈ બધા બપોર પછી, મારી માં ને મારી આઈ તો બપોર પહેલા વયા ગયા હતા અને એવું બપોર પછી મારી આઈ પણ વયા ગયા, બીજી આઈ હતા ઈ રોકાણ હતા ઈ. અને મારે હાલે બપોર પછીનો નાસ્તો બનાવવાનું કામ, કે નાસ્તો હે ને અમારે સવારમાં પછી વહેલું હોય અને રાંધવાનો કંઈ ટાઈમ રીએ ન રીએ, વહેલા મોડું થાય એવા હાટું થાય. અને નાસ્તો હું બનાવતી હોય તે નાસ્તો આજ ફટફટિયા ડૂકે ગયા હતા, તે આજ આ ખારી પૂડિયું કર્યું. મેંદો કે કંઈ નહીં તો ઘઉંની જ છે, પણ હારી પેટ મૂણ દે અને રૂપાનું ઘીનું મૂણ નાખે અને સરસ મજાની બનાવીએ તલવારી પૂડિયું. તે એ અવરે અહીંથી હું કાંટા મારો હાથ હે ને ઊંધો થાય. તે બપોર પછીનો નાસ્તો બનાવેલા મેં ગયું. અને કાલે પાછી હે Aayushની મેળવાની તારીખ, તે Aayushનો પણ નાસ્તો બનાવવાનો હે, એટલે એમાંય પણ થોડીક હડતબડ હડતબડ હે. તે Aayushનું ભેગું પાકિયાની ઓલી મારી મા અમી ઝીણકા હતા ને અમને પાકિયાની ઢેફલી કરી દેતી ને એવી એની ઢેફલી ભાવે ગુંદવારી. તે પાકિયાની ગુંદવારી ઢેફલી કરવી, થોડોક મગજ કરી અને મીઠું મીઠું જ રાખવા દઈએ. મુંથાર કરી હતી, મુંથાર તો આજ નથી કરતી. હમણાં એની પાસે કાલે આવ્યો હતો ને તાર કે ગો કે મમ્મી બહુ જાજુ નાસ્તો ન લેવતા, કારણ કે નવરાત્રી આવે ને તે કે હમણાં નવરાત્રીમાં મીઠી વસ્તુને ખવડાવે ને એકતા એ કે મીઠું બહુ ભાવતું ને કે તે તમે કે બહુ જાજુ ન લે આવતા. તે મેં કહ્યું સારું આ તો હું જાજુ બહુ નહીં લે આવા. તે હું એવું જાડું મોટું આમાં કરતી હતી ને બપોર પછીના વાગે ગયા તો 4:45 થઈ ગયા. પણ આ છે ને મારે રાંધવાનું હામટું હતું ને તે સનો આવે દોવરાવવા ને કામય પણ મલકનું હતું, આખો દી મહેમાન હતા, એક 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 આજ દી આખો ચાલુ રહ્યા. તે મારે રાંધવાનું કે કંઈ વેરું ન રહ્યું. તે અટાણે એવું રાંધવાનું ચાલુ કર્યું તે અંશાને ફોન કર્યો ને તે સનાને મોકલે, તે સનો આવે દોવરાવવા. તે કાકો દીકરો બે થઈને દોવાઈ લે ને ઢોરનું કરી લે ને તો હું કામ રાંધેલા, તે કામ નીકળે જાય. પછી હવારી પાછું 8 વાગે તો ત્યાં હોસ્ટેલે પૂગે જવાનું હે, તે કેટલીક હડતબડી કરવી. ને મારે રૂપારા ઝારા તો ત્રણ ચાર હે ઝારા, લોઢાના હાથાવાળા, લાકડાના હાથાવાળા ને ઝારિયું વાળા, પણ મણી ઝારો ફાવે ને તો આ એક જ ફાવે. તે હું એ ઝારે એક રીતે તરા અને આ પૂરીયું અસલની તરાય, કડકડિયા કરી નાખીને, મતલબ કડકડિયા થાય જો આમાં. ને આ તો જરાક મારો હાથ અવરો પડ્યો ને તે વધારે સડે ગયું, બાકી અસલની આ દહીં ભેગ્યું, હું મારે દહીં ભેગ્યું ખાવી હોય, લખમણની સા ભેગ્યું ખાવી હોય. લખમણ દહીં કે દૂધ કે સાય કે એ કંઈ વસ્તુ ન ખાય, એટલે એની સા ને આજ સામાં ખાલી દૂધ જાય ને એટલું જ દૂધ ખાઈએ. તે એણે સા ભેગ્યું ખાવી હોય તે એની હાલે ને મારે હાલે. તે એવા હાટું છે ને સવારમાં બનાવી નાખીએ. અમે બહારનો નાસ્તો બહુ ઓછો ખાઈએ અને બહારની વસ્તુ જ અમે બહુ ઓછી ખાઈએ, બહુ નથી ખાતા. કે બીજું ત્યાં કામ આપણી બહુ શરીરનું કામ ધ્યાન રાખે હગીએ, પણ બહારનું ઓછું ખાઈએ તો એ એક ધ્યાન રાખ્યું કહેવાય. એ પૂગે એવો લાગે સરોદા.